તમામ યોજનાઓ જેવી કે પેન્શન યોજનાઓ, યોજના.
સર્વપ્રથમ આપણા કાર્યક્રમના મુખ્ય મહેમાન માનનીય મંત્રી સાહેબ, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીનું સ્વાગત આપણા વડીલ શ્રી રામજીભાઈ દલભાઈ ભરવાડ. આપણા તાળી પડી હવે
સમરસતા શિબિરમાં.
સામાજિક ન્યાય અને અધિકાર સંહિતા ગુજરાત સરકાર દ્વારા સામાજિક સમરસતા શિબિરની અનુસૂચિત જાતિના વ્યક્તિઓ માટે જે સરકાર દ્વારા અમલી કાયદાઓ જે છે, એ કાયદાઓનું અમલીકરણ કરવા માટે આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. નાગરિક સંરક્ષણ અધિનિયમ ઓગણીસો પંચાવન અને અનુસૂચિત જાતિ જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો નેવ્યાસી, આ કાયદા અંતર્ગત અનુસૂચિત જાતિના લોકોનું રક્ષણ પૂરું પાડવામાં આવે, સમાજમાં એમની સમરસતા જળવાય એના માટે.
આ બંને કાયદાઓ સરકાર દ્વારા અમલ કરવામાં આવે છે. અનુસૂચિત જાતિના લોકોની વિવિધ કલ્યાણકારી યોજનાઓ વિશે આપણા સમાજ કલ્યાણ દ્વારા જે યોજનાઓ વિશે જાણકારી આપી, એ અંતર્ગત સમાજમાં શિક્ષણનું ધોરણ ઊંચું આવે, સમાજના લોકો પોતાનું આર્થિક રીતે સદ્ધર બને, પોતાના બાળકોને શિક્ષણમાં ઉચ્ચ શિક્ષણ મેળવે, એ પ્રકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ સરકાર દ્વારા અમલી છે. બીજું, મંચ પર ઉપસ્થિત અન્ય મહાનુભાવો પણ સમાજના કાર્યો હેઠળ જોડાયેલા છે. તમામનો અહીંયા ઉપસ્થિત રહ્યા તમામ અનુસૂચિત જાતિના વ્યક્તિઓ જે સમાજ સાથે જોડાયેલા છે, તમામ માટે ખૂબ ખૂબ.
આજની આ ન્યાય અને સમજ
મીટિંગમાં
આપણી વચ્ચે ઉપસ્થિત
સમાજ કલ્યાણ
શ્રી મંચોલી સાહેબ તેમજ પીએસઆઈ સાહેબ, આપણા હમણાં નવનિયુક્ત તાલુકાના મંડળના પ્રમુખ શિવાજીભાઈ ઠાકોર તેમજ આપણા viramgam નગરપાલિકાના પ્રમુખ એમના ભાઈ હિતેશભાઈ મંચોરા, ભાઈ સમાજ કલ્યાણ અધિકારી મદનભાઈ, અહીંયા પધારેલા સૌ વડીલો, તમામ ધર્મના ભાઈઓ, આપ સર્વેનું અહીં હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન પાઠવું છું. હવે આ સામાજિક સમરસતાની મિટિંગના ભાગરૂપે જે આપણને જાણકારી આપવામાં આવી છે, તો આપણા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કે આપણી સમાજ તો બહુ ખૂબ જ પાછળ હતી અને ઘણી બધી વંચિત હતી, ત્યારે આપણે જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણના જોગવાઈની અંદર આપણને અનેક સહાયનો આપણને સાથ, એ સહાયના માધ્યમથી આપણું સમાજ ધીમે ધીમે આગળ વધે, કેવી કેવી એની યોજનાઓથી આપણે આગળ વધીએ એની આજે આપણે જાણકારી આપીએ છીએ. તો ડોક્ટર બાબા સાહેબના બંધારણના માધ્યમથી આપણને જે ભાઈએ કે માહિતી આપી કે જે ખાસ તો મહત્વનો પાયો છે શિક્ષણનો હોય છે.
શિક્ષણની પહેલી તો મહત્વની વાત છે, શિક્ષણની વાત છે કે જે ડૉક્ટર બાબા સાહેબે આપણને ઘણી બધી યોજનાઓની અંદર શિક્ષણના સહાયથી આપણને માહિતગારી આપી છે અને અનામતના માધ્યમથી જે આપણે આપણા વડવાઓ અને જે આપણા કર્મચારીઓ જે સામાજિક સમરસતાના આધારે જે આપણને માહિતગારી આપવામાં આવી છે, તેમજ ઘણી બધી બાબા સાહેબના ડૉક્ટર બાબા સાહેબની યોજનાઓથી, ધારો કે આંબેડકર આવાસ યોજના છે, શિક્ષણ લક્ષી જે શિક્ષણ ફી આપવામાં આવે છે, ઘણા બધા યોજનાઓથી આપણે આજે સમાજ રાખવામાં આવી. તેમજ વાત કરવા જઈએ તો આજે હું સામાજિક ન્યાય સમિતિ ચેરમેન છું, કહેવા દઉં છું કે થાય છે, મળે છે. ઘણી બધી યોજનાઓનો આપણને આપણને જાણકારી નથી હોતી, એને આપણને જાણકારી આપવામાં આવે છે કે આ યોજનાઓથી આપણે સમાજને આ સહાય મળે છે. પછી ઘણી બધી યોજનાઓ છે, ઘણી બધી યોજનાઓ છે, એને આજે માહિતગારી આપવામાં આવી છે, તે બદલ આપ સર્વનો આભાર માનું છું.
ન્યાય સમિતિ અને સામાજિક ન્યાય અધિકારી આપણી વચ્ચે ઉપસ્થિત છે. viramgam શહેર ભાજપના પ્રમુખ દેવાજી, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન રાજુભાઈ અને viramgam ટાઉનમાંથી પીઆઈ સાહેબ અને પીએસઆઈ સાહેબ મનસા સાહેબ આપણી વચ્ચે પધારે છે અને આપ સૌ સમાજના આગેવાનો અને સાથી કાઉન્સિલરો ત્યાં બેઠા છે અમારા વોર્ડ નંબર ચાર, એમને પણ હું આવકારું છું. સિમ્બોલ ઓફ એજ્યુકેશન અને સમાજને, દરેક સમાજને એકત્રીકરવાનું એકત્રીકરણ કરવાની જેમને આપણને પ્રેરણા આપી છે એવા બાબા સાહેબના વિચારોથી આ બધી યોજનાઓ અમુક અમલમાં આવી હોય. આ યોજનાઓને મહત્તમ રીતે સમાજના છેવાડાના માનવી સુધી પહોંચાડવી જોઈએ, એના માટે સરકારના અનેકો પ્રયાસ થતા હોય. એ પ્રયાસના ભાગરૂપે આપણે સૌ આજે આ એક બેઠકનું આયોજન થયું કે આપણા બધા સમાજના નાગરિકોને જેમને ખબર ના હોય એમના સુધી આ યોજનાની વાત પહોંચે અને મહત્તમ લાભ લઈ શકે. બાબા સાહેબે દરેક વ્યક્તિના, દરેક સમાજને એજ્યુકેશન ઉપર વધારે મહત્વ આપવું જોઈએ એની ઉપર પહેલેથી જ ભાર દીધો છે. આપણા સમાજમાં પણ ક્યાંય આવા કોઈ રહી જતા હોય અને એજ્યુકેશનથી વંચિત હોય તો એમને આપણે પ્રેરણા આપી અને એજ્યુકેશન તરફ વાળવા જોઈએ, જેથી આપણા સમાજનું સ્તર ઊંચું આવે. નગરપાલિકાના વહીવટ તરીકે જો અહીંયા મને આમંત્રણ આપવા આવ્યું છે તો થોડી બે ચાર વાતો કરું કે આ આપણી viramgamની ખુલ્લી ગટર, એનું કામ ચાલુ થઈ ગયું છે. એ ટૂંક સમયમાં જ હવે અત્યારે એના ભાગરૂપે રૈમલપુર વાળા રસ્તે એક ગટરનું કામ ચાલુ થયું છે. એ સિવાય અહીંયા હવે નૈયાપુરથી લઈ અને ભરવાડી દરવાજાથી એપીએમસી સુધીની ગટર, એ રીતે આખી ગટર કન્સીલ થવાની છે. એમાં ઘણીવાર અમે જોયું, વરસાદમાં પણ અમે અહીંયા આવ્યા હતા કે અહીંયા આગળ ખૂબ પાણી ભરાયું હતું. આ નાળું પણ નવું બનશે ને અહીંયા આગળ પાણી ના ભરાય અને પાણીનો ઝડપી નિકાલ થાય એના માટે તમામ પ્રયાસ નગરપાલિકા કરી રહ્યું છે. ગઈ વખતે અમે વરસાદની અંદર જોયું કે ખૂબ જ મુશ્કેલી પડતી હતી અહીંયાના લોકોને અવરજવરમાં, પણ અમારો એવો પ્રયાસ રહેશે કે આવનારા સમયની અંદર કે અહીંયા આપ સૌ રહો છો જે એમને તકલીફ ના પડે. અને વિરમગામને આપણા લોકપ્રિય ધારાસભ્ય એમને જે રીતે વિકાસની એક વેગ આપ્યો છે અને અમને જે સહકાર આપ્યો છે, એની અંદર એકલા ધારાસભ્ય નહીં, એકલા નગરપાલિકાના કાઉન્સિલર નહીં, પ્રમુખ નહીં, અધિકારીઓ નહીં, પણ આપણે સૌએ સાથે મળી અને વિરમગામને જો સારું બનાવવું હોય તો આપણે પ્રયાસ કરવો પડશે. કેમ કે આપણા બધાની માનસિકતા, હું પણ આવી ગયો અને તમે પણ આવી ગયા, આપણે બધે આવી ગયા કે જાહેરમાં કચરો નાખવો, ક્યાંય ગંદકી થતી હોય તો આપણે સૌએ સાથે મળી અને અટકાવીશું તો આપણું ગામ એક નવી દિશા તરફ આગળ વધશે. કેમ કે વરસાદની અંદર જોયું અમે જે ખુલ્લી ગટરની અંદર ખૂબ જ પ્લાસ્ટિક, એ વખતે ઓછામાં ઓછા બસો થી ત્રણસો ટ્રેક્ટરો ચાલુ વરસાદની અંદર પ્લાસ્ટિક ને કચરો કાઢવામાં આવ્યો. આપણે સૌએ સાથે મળી એ કચરો જાહેરમાં ના નાખીએ, એક ડોલમાં ઘરમાં ભરી રાખીએ અને જ્યારે પણ ગાડી આવે ત્યારે એની અંદર આપણે આપી દઈએ, જેથી કરી ગામમાં ગંદકી અને કચરાનું પ્રમાણ ઘટતું જાય અને આપણું ગામ સુંદર બનવા તરફ આપણે પ્રયાસ કરી શકીએ. આજરોજ અહીંયા આ બેઠકમાં અમને ઉપસ્થિત રાખી અને જે સન્માન આપ્યું એ બદલ સમાજના આગેવાનો, અધિકારીશ્રીઓ અને મહેશભાઈ, રાજુભાઈ, નિર્મલભાઈ અને સૌ આગેવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.